टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ભારતીય સેનાના એક મહાનાયકની વાત કરીશું, જેમના સાહસ અને સૂઝબૂઝથી અનેક મિલિટરી ઓપરેશન્સ પાર પડ્યા છે. અમે ભારતના પહેલા Chief of Defence Staff General Bipin રાવતની વાત કરી રહ્યા છીએ. તેમણે ભારતીય સૈન્ય નેતૃત્વનો ચહેરો જ બદલી નાખ્યો. સૈન્ય રણનીતિ ઘડવામાં તેઓ કુશળ હતા. 3 વર્ષ પહેલા એક ભયાનક હેલિકોપ્ટર દુર્ઘટનામાં આપણે બિપિન રાવતને ગુમાવ્યા હતા. આજે અમે આ દુર્ઘટનાની ફાઇલ તમારી સમક્ષ ખોલીશું અને ખૂબ જ મહત્વની જાણકારી તમને આપીશું. ભારતના લોકોના મનમાં કેટલાક સવાલો દૂર થતા જ નથી. આવો જ એક સવાલ એ છે કે કયા સંજોગોમાં દેશના પહેલા Chief of Defence Staff General Bipin રાવતનું નિધન થયું હતું? આ એક સવાલથી બીજા અનેક સવાલો જાગે છે, જેમ કે શું એ માનવીય ભૂલ હતી? શું એના માટે ખરાબ હવામાન જવાબદાર હતું? તમને ખ્યાલ જ હશે કે 2021ની 8મી ડિસેમ્બરે ઇન્ડિયન એરફોર્સનું હેલિકોપ્ટર MI-17V5 તૂટી પડ્યું હતું. આ દુર્ઘટનાના કારણે દેશે ભારતીય સેનાના મહાનાયક જનરલ બિપિન રાવતને ગુમાવ્યા હતા. બિપિન રાવત સિવાય તેમના પત્ની મધુલિકા રાવત તેમજ બીજા 12 લોકોના પણ મોત થયા હતા. આ 12 લોકોમાં બિપિન રાવતની સુરક્ષામાં તૈનાત જવાનો તેમજ ક્રૂ મેમ્બર્સ પણ સામેલ હતા. આ દુર્ઘટના બાબતે સંરક્ષણ બાબતોની સંસદીય સ્થાયી સમિતિએ એનો રિપોર્ટ આપ્યો છે. આ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે માનવીય ભૂલના કારણે દુર્ઘટના થઈ હતી. માનવીય ભૂલ લખવામાં આવ્યું છે એટલે માની લેવાયું છે કે હેલિકોપ્ટર ઉડાવનારા ક્રૂ મેમ્બર્સની ભૂલના કારણે બિપિન રાવતે જીવ ગુમાવ્યો હતો. એ કમનસીબ દિવસે આખરે શું બન્યું હતું એનો આખો ઘટનાક્રમ જાણવા જેવો છે.
સમય હતો સવારે 9 વાગ્યાનો. એ સમયે જનરલ બિપિન રાવત દિલ્હીમાં 3 કામરાજ રોડ પર આવેલા તેમના સત્તાવાર નિવાસ સ્થાનેથી નીકળ્યા હતા. જનરલ સાહેબ દિલ્હીના એરપોર્ટ પર પહોંચ્યા. અહીં એરપોર્ટના સ્ટાફને તેમની યાત્રાની પહેલેથી જાણ હતી. એરપોર્ટ પર રાવત માટે સ્પેશિયલ એરક્રાફ્ટ તૈયાર હતું, જેમાં રાવત, તેમના પત્ની તેમજ તેમના સિક્યોરિટી સ્ટાફ બેઠા. આ એરક્રાફ્ટે તમિલનાડુના કોઇમ્બતુર જિલ્લામાં આવેલા સુલુરમાં એરફોર્સ સ્ટેશન માટે ઉડાન ભરી હતી. સવારે 11:35 સુલુરમાં એરક્રાફ્ટ લેન્ડ થયું, જ્યાંથી જનરલ બિપિન રાવતને વેલિંગ્ટન જવાનું હતું. સુલુર અને વેલિંગ્ટન વચ્ચે લગભગ 100 કિલોમીટરનું અંતર છે. અહીંથી હેલિકોપ્ટરમાં જ તમામ વીવીઆઈપી વેલિંગ્ટન જાય છે. સુલુર એરબેઝ પર બિપિન રાવત માટે એક હેલિકોપ્ટર તૈયાર જ હતું. આ હેલિકોપ્ટરની ઉડાન માટે તૈયારીઓ કરવામાં આવી. સવારે 11:48 બિપિન રાવતના હેલિકોપ્ટરે વેલિંગ્ટન માટે ઉડાન ભરી. વેલિંગ્ટનમાં ડિફેન્સ સર્વિસીસ સ્ટાફ કોલેજ માટે આ હેલિકોપ્ટરે ઉડાન ભરી હતી. આ કોલેજમાં રાવતે લેક્ચર આપવાનું હતું. આ પ્રખ્યાત કોલેજમાં આર્મ ફોર્સિસ માટે લીડર્સ તૈયાર કરવામાં આવે છે. દુનિયાના અનેક દેશમાંથી પણ અનેક લોકો અહીં ટ્રેનિંગ માટે આવે છે. આ કોલેજ માટે હેલિકોપ્ટરની ઉડાન શરૂ થઈ. આ જ કોલેજમાં એક જીમખાના ક્લબ પણ છે. જીમખાનામાં પોતાનું હેલિપેડ પણ બનાવવામાં આવ્યું છે. દિલ્હીથી આવતા અધિકારીઓના હેલિકોપ્ટર આ જ હેલિપેડ પર લેન્ડ થાય છે. બિપિન રાવતના હેલિકોપ્ટરની વાત છે તો 35 મિનિટ સુધી બધું જ બરાબર હતું. લેન્ડ થવાને માત્ર 10 મિનિટની જ વાર હતી, એટલે કે એક રીતે હેલિકોપ્ટરના ક્રૂએ લેન્ડ માટે તૈયારીઓ શરૂ કરી દીધી. બપોરે 12:15 વાગે આ હેલિકોપ્ટર લેન્ડ થવાનું હતું. હેલિકોપ્ટર નંદિયાપત છત્રામ નામની જગ્યાએ પહોંચ્યું. આખો વિસ્તાર જંગલોથી ઘેરાયેલો છે. બપોરે 12:20 આ હેલિકોપ્ટર ક્રેશ થયું હોવાના અહેવાલો આવવા લાગ્યા હતા. આ જગ્યાએ આંગણવાડીનું એક કેન્દ્ર હતું, જ્યાં કેટલાક શ્રમિકો કામ કરતા હતા.
એક શ્રમિકે આકાશમાં આગનો ગોળો જોયો. એ જમીન પર આવતો હતો. એ જોઈને તે ડરી ગયો અને તે ચિલ્લાવ્યો. આ શ્રમિકે બધાને જાણ કરી. તરત જ મોટો ધમાકો થયો. દૂરથી ધુમાડો જોવા મળતો હતો. બધાને ખ્યાલ આવી ગયો કે આકાશમાંથી કોઈ મોટી વસ્તુ જમીન પર પડી છે. લોકોએ પોલીસ, ફાયર બ્રિગેડ અને લોકલ વહીવટીતંત્રને તરત જ જાણ કરી. મુશ્કેલી એ હતી કે દુર્ઘટનાના સ્થળે કાર જઈ શકે એમ નહોતી, કેમ કે એ જગ્યાએ રસ્તા જ નહોતા. ગાઢ જંગલમાં ખાસ વસ્તી પણ નહોતી, થોડા ઘણા મકાનો હતા. આવી મુશ્કેલ જગ્યાએ લોકલ તંત્રના અધિકારીઓ પહોંચી ગયા. હેલિકોપ્ટર જોઈને આ અધિકારીઓને ખ્યાલ આવી ગયો હતો કે આ હેલિકોપ્ટર આર્મીનું છે. જો કે આ હેલિકોપ્ટરમાં કોણ હતું એની તેમને ખબર નહોતી, એટલા માટે તેમણે આર્મીને જાણ કરી. એની સાથે જ સુલુરના એરફોર્સ સ્ટેશનમાં પણ આની જાણ કરવામાં આવી. વેલિંગ્ટન અને સુલુરમાંથી આર્મી અને એરફોર્સના અધિકારીઓ તુરંત દોડી આવ્યા. દિલ્હીમાં સરકાર સુધી વાત પહોંચી અને ખળભળાટ મચી ગયો, કેમ કે બિપિન રાવત આ હેલિકોપ્ટરમાં હતા. તમિલનાડુના વનમંત્રી કે રામચંદ્રન ક્રેશના સ્થળની નજીક જ હતા. તમિલનાડુના મુખ્યમંત્રીએ તેમને ક્રેશના સ્થળે જવા માટે કહ્યું. સરકારના સ્તરેથી મીડિયાને સૌપ્રથમ તેમણે જ જાણકારી આપી હતી. તેમણે કહ્યું હતું કે તેમણે 4 મૃતદેહો જોયા હતા, એમાં કેટલાક લોકો ગંભીર પણ હતા. દિલ્હીમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે પીએમ મોદીને આ દુર્ઘટના વિશે સત્તાવાર રીતે માહિતી આપી. એરફોર્સના અધિકારીઓને દિલ્હીથી મોકલવામાં આવ્યા હતા. રાજનાથસિંહ દિલ્હીમાં રાવતના ઘરે પણ પહોંચ્યા. ઘરે રાવતના દીકરી હતા. રાજનાથે રાવતની દીકરીને દુર્ઘટના વિશે જણાવ્યું. એ સમયે દિલ્હીમાં ખૂબ જ ચિંતાનો માહોલ હતો. બીજી તરફ ક્રેશના સ્થળે અને એની આસપાસ રેસ્ક્યુ માટે જબરજસ્ત પ્રયાસો કરવામાં આવતા હતા. દરમિયાનમાં દિલ્હીમાં વાતો ફેલાઈ ગઈ કે રાજનાથસિંહ બપોરે 3:30 વાગે આ દુર્ઘટના વિશે સત્તાવાર રીતે જણાવશે. આ સમાચાર આગની જેમ ફેલાઈ ગયા હતા. આખો દેશ આ દુર્ઘટના વિશે જાણવા માંગતો હતો. બિપિન રાવતની સાથે શું બન્યું હતું એ જાણવા માટે બધા જ લોકો આતુર હતા. જોકે એ સમયે સત્તાવાર સ્ટેટમેન્ટ નહોતું આવ્યું. ક્રેશના સ્થળે મૃતદેહો ખૂબ જ ખરાબ હાલતમાં સળગી ગયા હતા, જેના કારણે મૃતદેહોની ઓળખ કરવી પણ મુશ્કેલ હતી. ઓળખ કરવા માટે ડીએનએનો જ એક વિકલ્પ બચ્યો હતો. દિલ્હીમાં એ સમયે દિલ્હીમાં કર્તવ્ય પથ પર ચિંતાનો માહોલ હતો, જ્યાં મંત્રાલયોની ઓફિસ હોય છે. ધીરે ધીરે કરીને મૃતદેહના આંકડા વધવા લાગ્યા હતા.
રામચંદ્રને કહ્યું હતું કે 4 મૃતદેહ મળ્યા હતા, એ પછી 7 મૃતદેહો મળ્યા. બાદમાં ખબર પડી કે 13 લોકોના મોત થયા છે અને માત્ર ગ્રુપ કેપ્ટન વરુણસિંહ જ બચી શક્યા છે. તેમનું શરીર 90% સળગી ગયું હતું. તેમને નજીકની હોસ્પિટલમાં લઈ જવાયા. એરફોર્સના ચીફ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. અહીં પહોંચીને તેમણે રેસ્ક્યુ કરી રહેલી ટીમ પાસેથી માહિતી મેળવી હતી. તેમણે સંરક્ષણ મંત્રી સુધી એ માહિતી પહોંચાડી. એરફોર્સે સાંજે 6:05 સત્તાવાર રીતે જાહેર કર્યું કે જનરલ બિપિન રાવત હવે આપણી વચ્ચે રહ્યા નથી. આખો દેશ દુઃખી થઈ ગયો હતો. સૌ કોઈ તેમના યોગદાનને યાદ કરવા લાગ્યા. નેતાઓથી માંડીને સામાન્ય લોકો તેમને અંજલિ આપવા લાગ્યા હતા. આ દુર્ઘટનાની તપાસ કરવામાં આવી હતી અને એનું કારણ શું આવ્યું હતું એના વિશે પણ જાણવું જરૂરી છે. અમે તમને એના વિશે વિગતવાર જણાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. બિપિન રાવતનું નિધન થયું હોવાનું કન્ફર્મ થતાં જ આખા દેશમાં શોકની લાગણી ફેલાઈ ગઈ. લોકો ચર્ચા કરવા લાગ્યા હતા. લોકલ મીડિયાએ જણાવ્યું હતું કે સવારથી જ વાતાવરણ ખરાબ હતું, ધુમ્મસ છવાઈ ગયું હતું. સ્વાભાવિક રીતે તમને સવાલ થાય કે આવી સ્થિતિમાં શા માટે બિપિન રાવતના હેલિકોપ્ટરને ઉડાન ભરવા માટે મંજૂરી આપવામાં આવી? કુન્નૂર અને ઉટી જેવી જગ્યાઓએ કદાચ તમે ગયા હશો તો ખ્યાલ હશે કે ત્યાં પડે પળ વાતાવરણ બદલાઈ જાય છે, એટલા માટે જ આગાહી કરવી મુશ્કેલ હોય છે. આવા રિપોર્ટ્સ વચ્ચે સત્તાવાર રીતે તારણ પર આવવું જરૂરી હતું, કેમ કે બિપિન રાવતના નિધનનો સવાલ હતો. એટલે જ રાજનાથસિંહે સંસદને આ દુર્ઘટના વિશે જાણકારી આપી. તેમણે સંસદમાં જાણકારી આપતા શું કહ્યું હતું એ તમે સાંભળો.
सुलूर एयरवेज के एयर ट्रैफिक कंट्रोल ने लगभग 12:08 पर हेलीकॉप्टर से अपना कांटेक्ट खो दिया। बाद में कुनूर के पास जंगल में कुछ स्थानीय लोगों ने आग लगी हुई देखी। जब वे भागकर उस स्थान पर पहुंचे तो उन्होंने मिलिट्री हेलीकॉप्टर के अवशेष को आग की लपटों से घिरा हुआ देखा। स्थानीय प्रशासन से एक बचाव दल उस जगह पर पहुंच गया। उन्होंने क्रैश साइट से सर्वाइवर्स को रिकवर करने का भी प्रयास किया। उस अवशेष से जितने भी लोगों को निकाला जा सका उन सबको यथाशीघ्र वेलिंगटन के मिलिट्री हॉस्पिटल पहुंचाया गया। प्राप्त जानकारी के अनुसार उस हेलीकॉप्टर में सवार कुल 14 लोगों में से 13 लोगों की मृत्यु हो गई।
રાજનાથસિંહે જણાવ્યું કે હેલિકોપ્ટરમાં સવાર 14 લોકોમાંથી 13 લોકોના મોત થયા હતા. આ દુર્ઘટનામાં ગ્રુપ કેપ્ટન વરુણસિંહનો જ બચાવ થયો હતો. તેમને શરૂઆતમાં વેલિંગ્ટનની મિલિટરી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા, જ્યાંથી તેમને બેંગ્લોરની હોસ્પિટલમાં લઈ જવાયા. જોકે ડોક્ટરે તેમને બચાવી નહોતા શક્યા. શૌર્યચક્રથી સન્માનિત વરુણસિંહ મૂળ ઉત્તર પ્રદેશના હતા. ઇન્ડિયન એરફોર્સે એર માર્શલ માનવેન્દ્રસિંહના નેતૃત્વમાં એક ટીમને આ દુર્ઘટનાની તપાસ માટે આદેશ આપ્યા હતા. તપાસ અધિકારીઓએ તરત જ તપાસ શરૂ કરી દીધી હતી. આ તપાસ ટીમે પ્રાથમિક તારણ પણ આપ્યું હતું. આ ટીમે કેટલીક શક્યતાઓ ફગાવી દીધી હતી, જેમ કે આ ટીમે કહ્યું કે આ હેલિકોપ્ટરમાં કોઈ જાતની ટેકનિકલ ખામી નહોતી. એટલું જ નહીં, કાવતરા કે લાપરવાહીની શક્યતા પણ ફગાવી દેવામાં આવી હતી. આ તપાસ ટીમે કહ્યું હતું કે હવામાનમાં ઓચિંતા ફેરફારના કારણે આ દુર્ઘટના થઈ હતી. ટીમે લખ્યું હતું કે ઓચિંતા હવામાન ખરાબ થઈ ગયું હતું, વાદળ ખૂબ જ ઘેરાયેલા હતા, જેના કારણે હેલિકોપ્ટર જમીનની સપાટી કે પર્વતથી કેટલું ઉપર છે એનો અંદાજ લગાવવો પાયલટ માટે મુશ્કેલ હતો. આગળ પહાડ આવી શકે છે કે નહીં એનો અંદાજ લગાવવો પણ મુશ્કેલ હતો. જોકે ભારતમાંથી કેટલાક લોકોએ આ દુર્ઘટનાને લઈને શંકા પણ વ્યક્ત કરી હતી. આવા લોકોમાં ભૂતપૂર્વ બ્રિગેડિયર સુધીર સાવંત પણ સામેલ હતા. તેમણે આરોપ મૂક્યો હતો કે આ દુર્ઘટના નહીં પરંતુ કાવતરું છે. તેમણે તો એલટીટીના સ્લીપર સેલ્સમાં હાથ હોવાની પણ શક્યતાઓ વ્યક્ત કરી હતી. આવો ચોંકાવનારો દાવો કરવાના સમર્થનમાં સુધીર સાવંતે એક દલીલ આપી હતી. તેમણે કહ્યું હતું કે જ્યાં દુર્ઘટના થઈ છે એ વિસ્તાર એલટીટીનો છે. દુર્ઘટના બાદ તેમણે નેશનલ ઇન્વેસ્ટિગેટિંગ એજન્સી એટલે કે એનઆઈએ પાસેથી આ દુર્ઘટનાની તપાસ કરાવવાની પણ માંગણી કરી હતી. જોકે આખરે આવી કોઈ વાત સાચી પુરવાર જ ન થઈ. આ દુર્ઘટનાના દિવસે એક વિચિત્ર ઘટના પણ બની હતી, જે સંજોગ પણ હોઈ શકે છે. દુર્ઘટનાના સ્થળેથી એમ્બ્યુલન્સમાં મૃતદેહોને લઈ જવામાં આવી રહ્યા હતા, સાથે એક પોલીસ વેન હતી. આ બંને વાહનો વેલિંગ્ટનથી સુલુર જઈ રહ્યા હતા અને એ સમયે પોલીસ વેનની એક્સલ તૂટી ગઈ. પોલીસ વેનના ડ્રાઈવરે બ્રેક મારવાની કોશિશ કરી, જો કે વેન રોડ સાઈડની એક દિવાલની સાથે ટકરાઈ ગઈ. આ અકસ્માત સામાન્ય લાગે, જેમાં પોલીસના 7 જવાનને ઈજા થઈ હતી. તેમની પાસેની સરકારી હોસ્પિટલમાં તેમને લઈ જવામાં આવ્યા હતા. અકસ્માતોનો સિલસિલો આટલેથી અટક્યો નહોતો. એની થોડીક જ મિનિટો બાદ મૃતદેહોને લઈ જતી એમ્બ્યુલન્સને પણ અકસ્માત થયો. આ એમ્બ્યુલન્સને સામાન્ય નુકસાન થયું હતું. એ પછી અન્ય એમ્બ્યુલન્સમાં મૃતદેહોને લઈ જવામાં આવ્યા હતા. હવે બીજા એક અકસ્માતની પણ વાત કરીશું.
2021ની 8મી ડિસેમ્બરે થયેલા અકસ્માતમાં બિપિન રાવતનું નિધન થયું હતું. જો કે આ પહેલાં પણ તેમણે એક હેલિકોપ્ટર દુર્ઘટનાનો સામનો કર્યો હતો. આ ઘટના 2015ની છે, 3જી ફેબ્રુઆરી. એ સમયે બિપિન રાવત લેફ્ટનન્ટ જનરલ અને આર્મીની નાગાલેન્ડની દીમાપુર સ્થિત 3 કોરના હેડક્વાર્ટરના ચીફ હતા. એ સમયે તેઓ દીમાપુરથી હેલિકોપ્ટરમાં જઈ રહ્યા હતા, પરંતુ થોડીક જ ઊંચાઈએ આ હેલિકોપ્ટર નિયંત્રણ ગુમાવ્યું હતું. આ હેલિકોપ્ટર તૂટી પડ્યું. બિપિન રાવતને સામાન્ય ઈજાઓ થઈ હતી. એ સમયે એન્જિન ફેલ થવાના કારણે હેલિકોપ્ટર ક્રેશ થયું હોવાની વાત સામે આવી. આ દુર્ઘટનામાં બિપિન રાવતનો અબાધ બચાવ થઈ શક્યો હતો, પરંતુ ખૂબ જ સુરક્ષિત મનાતા Mi-17V5 helicopter crash થઈ જવાના કારણે તેમનું નિધન થયું. આ હેલિકોપ્ટરને સામાન્ય રીતે ખૂબ જ સુરક્ષિત માનવામાં આવે છે, એટલે જ એની દુર્ઘટનાની સુરક્ષાના જાણકારો પણ ચોંકી ગયા હતા. ચોંકી જવા પાછળનું કારણ પણ છે. આ હેલિકોપ્ટર માટે દાવો કરવામાં આવે છે કે ગમે તેવી સ્થિતિમાં એ ઉડાન ભરી શકે છે. રાત્રે ધુમ્મસમાં જોઈ શકાય છે એવા ઇક્વિપમેન્ટ પણ આ હેલિકોપ્ટરની અંદર છે. એની પોતાની રડાર સિસ્ટમ છે. આ હેલિકોપ્ટર ખરેખર તો Mi-8 હેલિકોપ્ટર્સનું રશિયન બનાવટનું મિલિટરી ટ્રાન્સપોર્ટ વર્ઝન છે. એના ઉપયોગની વાત કરીએ તો જવાનોને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે પણ ઉપયોગ થાય છે. એ સિવાય આગ જેવી ઘટનાઓના સ્થળે રેસ્ક્યુ ટીમને લઈ જવા માટે એનો ઉપયોગ થાય છે. દુનિયાના સૌથી એડવાન્સ મિલિટરી ટ્રાન્સપોર્ટ હેલિકોપ્ટર્સમાં એનો સમાવેશ પણ થાય છે. આ હેલિકોપ્ટરની બેઝિક વાત કરીએ તો એમાં એક સાથે 36 જવાનો બેસી શકે. વિમાન ન જઈ શકે એવી દુર્ગમ જગ્યાએ પણ જવા માટે આ હેલિકોપ્ટરનો ઉપયોગ થાય છે. એમાં બે એન્જિન હોય છે, એટલે એક એન્જિન ખરાબ થઈ જાય તો પણ તેની ખાસ ચિંતા રહેતી નથી. સુરક્ષાની દ્રષ્ટિએ વાત કરીએ તો આ helicopter Shturm V missiles, S-8 rockets, 23 mm machine gun અને AKM submarine ગન્સથી સજ્જ છે. આ હેલિકોપ્ટરના મહત્વના ભાગ તેમજ ફ્યુઅલ ટેન્કને સ્પેશિયલ રીતે પ્રોટેક્ટ પણ કરવામાં આવી છે અને મેક્સિમમ સ્પીડ 250 કિલોમીટર પ્રતિ કલાકની છે. આ હેલિકોપ્ટર એક સમયમાં 580 કિલોમીટરનું અંતર કાપી શકે છે. એટલું જ નહીં, એ 6000 મીટરની ઊંચાઈએ ઉડી શકે છે. આ જ કારણસર આ હેલિકોપ્ટર ખૂબ જ ખાસ છે. જો કે આવા ખાસ હેલિકોપ્ટરમાં પણ બિપિન રાવતનો જીવ બચી ન શક્યો. આ દેશ બિપિન રાવતના યોગદાનને કદી નહીં ભૂલી શકે. એમના યોગદાન વિશે તમને વિગતે અમે જણાવીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક વિરામનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. ભારતીય સેનાના મહાનાયકોમાં હંમેશા જનરલ બિપિન રાવતનું નામ સર્વોચ્ચ સ્થાને રહેશે. ડિફેન્સ સર્વિસીસમાં તેમની 4 દશક સુધીની શાનદાર કરિયર રહી હતી, એટલે જ તેના કારણે ત્રણેય સર્વિસીસના પહેલા જોઈન્ટ ચીફ તરીકે તેમની નિમણૂક કરવામાં આવી હતી. આર્મી, નેવી અને એરફોર્સ એમ ત્રણેય પાંખ વચ્ચે સંકલન સાધવા માટે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફનું પદ રચવામાં આવ્યું હતું. પૂર્વોત્તર ભારતમાં ઉગ્રવાદની સમસ્યાને ઘટાડવામાં તેમનું ખૂબ જ મોટું યોગદાન રહ્યું છે. તેમની આગેવાનીમાં ભારતીય સેનાએ અનેક ઓપરેશન્સને પાર પાડ્યા છે. જોકે તેમના ખાસ યોગદાનની વાત કરીએ તો પૂર્વોત્તરમાં આતંકવાદ ઘટાડવામાં તેમની મહત્વની ભૂમિકા રહી હતી. જૂન 2015માં મણિપુરમાં આતંકવાદી હુમલામાં 18 સૈનિકો શહીદ થઈ ગયા હતા. ભારતે એનો જવાબ આપવાનું નક્કી કર્યું. ભારતના 21 પેરા કમાન્ડોએ સરહદ પાર જઈને મ્યાનમારમાં અનેક આતંકવાદીઓને ઠાર માર્યા હતા. એ સમયે આ પેરા કમાન્ડો થર્ડ કોર્પ હેઠળ કામ કરતા હતા, જેના કમાન્ડર બિપિન રાવત હતા. 2016ની 29મી સપ્ટેમ્બરે ભારતની સેનાએ પીઓકેમાં સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી. અનેક આતંકવાદીઓને ઠાર મારવામાં આવ્યા હતા. ઉરીના આર્મી કેમ્પ પરના આતંકવાદી હુમલામાં 19 સૈનિકો શહીદ થયા હતા. પાકિસ્તાનને એનો જવાબ આપવા માટે આ સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી. એ સમયે Bipin Rawat Vice Chief of Army Staff હતા. આ સર્જિકલ સ્ટ્રાઇકના 3 મહિના બાદ તેઓ આર્મી ચીફ બન્યા હતા. જનરલ રાવતના કારણે ચીનને હંમેશા ટેન્શન રહેતું હતું. તમને ખ્યાલ જ હશે કે ભારત અને ચીનની વચ્ચે સૌપ્રથમ જૂન 2020માં ઘર્ષણ થયું હતું. એ સમયે ચીને સૌથી પહેલા પૂર્વ લદ્દાખમાં લશ્કરી કવાયતના નામે સૈનિકો એકઠા કર્યા, જેના પછી ગલવાન ખીણમાં પેટ્રોલિંગ કરવા ગયેલા ભારતીય સૈનિકો પર આ ચીની સૈનિકોએ ઓચિંતો હુમલો કર્યો. આ હુમલામાં ભારતના 20 જવાનો શહીદ થયા હતા. જોકે ભારતના જવાનોએ ચીનના સૈનિકોને જડબાતોડ જવાબ આપ્યો હતો. આ હુમલામાં ચીનના 60થી વધારે સૈનિકો માર્યા ગયા હતા. આટલી હકીકતોની તો બધાને જાણ છે. જો કે ઘણા ઓછા લોકોને ખ્યાલ હશે કે આ ઘર્ષણના કારણે પેંગોંગ ઉત્સવના દક્ષિણમાં મહત્વની જગ્યાઓ પર કબજો કરવા માટે એક સ્પેશિયલ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. આ જગ્યાઓમાં રેઝંગલા, રેશિનલા સામેલ છે. જનરલ રાવતે જ આ ઓપરેશન્સ માટે સ્પેશિયલ ફોર્સનો ઉપયોગ કરવા મંજૂરી આપી હતી. ખાસ વાત એ હતી કે તિબેટમાં ચીની સેનાથી બચીને ભારતમાં આવેલા લોકો આ ફોર્સમાં સામેલ હતા. તેમને પહાડો પર ચડવાની સારી ફાવટ હોય છે. વળી આ લોકોને ચીનને કટ્ટર દુશ્મન પણ માને છે.
ભારતીય સૈનિકોને ખાસ સૂચના હતી કે જો ચીનના સૈનિકો આ જગ્યાઓએ આવે તો તેમનો મુકાબલો કરજો. ભારતીય સેનાએ ચાઇનીઝ ટેન્કનો જવાબ જોરદાર સામનો કર્યો હતો. આ ઓપરેશન સફળ રહ્યું હતું. એનાથી ભારતીય સેનાએ ચીની મિલિટરીને પાઠ ભણાવ્યો હતો. ચીન એનાથી ખૂબ જ ઉશ્કેરાઈ ગયું હતું. જનરલ રાવત ઉગ્રવાદીઓ વિરુદ્ધ એક્શન લેવામાં કુશળ હતા. એ સિવાય તે ઊંચાણવાળા વિસ્તારોમાં લડાઈનો મોરચો સંભાળવામાં પણ કુશળ હતા. તેમણે ઉત્તર પૂર્વ અને પૂર્વોત્તરમાં મુશ્કેલ પ્રદેશોમાં સેનાની મહત્વની કામગીરી સંભાળી હતી. 4 દાયકાની કારકિર્દી દરમિયાન તેઓ brigade commander, general officer, commanding general staff, officer grade 2, military secretary બ્રાન્ચમાં કર્નલ, સૈન્ય સચિવ અને ઉપ સૈન્ય સચિવ અને જુનિયર કમાન્ડિંગ વિંગમાં સિનિયર ઇન્સ્ટ્રક્ટર પણ રહ્યા. પરમ વિશિષ્ટ સેવા મેડલ, ઉત્તમ યુદ્ધ સેવા મેડલ, અતિ વિશિષ્ટ સેવા મેડલ, વિશિષ્ટ સેવા મેડલ, યુદ્ધ સેવા મેડલ, સેના મેડલથી જનરલ રાવતનું સન્માન કરવામાં આવ્યું હતું. ભારત હંમેશા માટે તેમનું ઋણી છે. ભારતીય સેનાના આવા બાહોશ અધિકારીને આપણે એક દુર્ઘટનામાં ગુમાવ્યા છે. આપણે જનરલ રાવતના યોગદાનને ભૂલી ન શકીએ. તેમનું નેતૃત્વ, બલિદાન અને સુરક્ષા માટેનું વિઝન સતત આપણને પ્રેરણા આપતા રહેશે. માનવીય ભૂલના કારણે આપણે આવા મહાનાયક ગુમાવવા પડ્યા છે. અલબત્ત આ રિપોર્ટમાં માનવીય ભૂલ વિશે ખાસ કોઈ ફોડ પાડવામાં નથી આવ્યો. જોકે દેશની સુરક્ષાનો સવાલ હોવાથી વધારે અટકળો કે શંકા પણ ન કરવી જોઈએ. અમે જનરલ રાવતને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. ભવિષ્યમાં બીજા કોઈ બિપિન રાવત માનવીય ભૂલના ભોગ ન બને એ જોવાની કાળજી દેશે રાખવી પડશે. ખેર, આના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.